1x1 રાખે મજા આવશે. પતંગ સાઈડમાં રાખવાનું છે ને, લાઈટમાં.
બરાબર, કશું કહેશો?
તો ગાઈસ, ઉત્તરાયણનો માહોલ ગરમ કરીએ છીએ આજ તો.
અરે પતંગ ફાટી ગઈ બાપુ.
આવી જાઓ, આવી જાઓ, અમારે પતંગો ચડાવવા મજા આવશે. જો અમારે તો એક ખેતરમાં તો એક જગ્યાએ ટ્રેક્ટર બહુ પડેલું. ઠીક તારા બે બોલ વ્લોગમાં.
હાય ગાઈસ, હમ પતંગ ચગાने जा रहे हैं.
કાયદેસર આજ કાપા કાપી થવાની છે. બાકી માહોલ તો ગરમ જ રહેશે.
ये है हमारी પતંગ.
જો આપણા સસ્તો બસ્તો હંગાર લઈ લીધા આજે. જો હોના હે હો જાય, આજ તો પતંગ કાટતી સમજાય આવતો.
આજ તો આઈ જાઓ, હોમી સાથે આઈ જાઓ.
હા, બાકી કાયદેસર. તો ગાઈસ, ઉત્તરાયણનો માહોલ જો. આઈ જા, આઈ જા, આઈ જઈએ. ઓય, પતંગો અધર યારી પેલા નહા નાસ નીચે કરો. આમ તો જો અમિત ત્યાં. બાકી હતા સુધી પવન નતો ગાઈસ, પણ હવે પવન આવી ગયો છે એટલે પતંગ ચગાવવાની મજા આવી. બાકી તો અત્યાર સુધી અમે ચાંદના એવું કહેતા હતા કે પવન આવે તો સારું હ. શું અમિતભાઈ?
આ તૂટી જાય. Happy Uttarayan guys.
ગા Happy Uttarayan. ચશ્મા એ ડોન્ટ અભી કુછ.
ભરે ભરે ગાઈસ, જઈ જઈ લખજો.
ઓય, પેલી પતંગ છે અધર પેલા હા નીચે નહા નાશ કરે ખાલી. તો ગાઈસ, અમારે લોકો ધાબા ઉપર ના ચડે, એક જ જગ્યાએ એકઠા થઈ જાય. જો થોડા થોડા દૂર દૂર રહીને પતંગો ચગાવે, પણ બાકી માહોલ તો અહીંયા મજા આવે. તમારા ધાબા કરતા જોરદાર મજા આવી જાય. જાને ને દિલ મેરા જવાની છે. ઓય, હું ચગાવ. ચલો ગાઈસ, આપણે બી વ્લોગ બનાવીને હવે ચગાવીએ પતંગ. ચલો મળીએ ભાઈ નવા વ્લોગમાં. આવજો, જય માતાજી. તો ગાઈસ, પતંગો ચગાવી ચગાવીને થાકી જાય એટલે હવે નાસ્તો કરવા બેસી ગયા. 2 વાગી ગયા. ફરતા ફરતા આ બધે રખડી રખડી.
આ છે ચા, આ છે પુડા,
જબરા પૂડાને ચા ખાવા આવી જાવ, આવી જવું હોય તો.
આ છે અમાર જમાઈ ઉતરાયણ
ના ગોઠ,
જો અમારે જમાઈ
આ સા ભોણિયો. ક્યાં બોલતી?
બ્લોગથી પબ્લિક.
આ ચાની ગટર, આ ચાની ગટર.
તો ગાઈસ, પવન નહીં એટલે બધા જો પતંગો નીચે ઉતારવા મળ્યા, થાકી જાય ચરના. અને અમે ટાઈમ પાસ કરીએ પડીકા બડીકા ખાઈ ખાઈ.
થઈ રહ્યા ના હવે.
ભાઈ માહિદાનો લુગડો બધો એના જ થઈ રહ્યા ને.
આ મિત્ર આ સુવાની ના થઈ રહ્યા કઈ?
તે સુહાની અને શોખ નો આવવા પડે.
આ રીતે પતંગ ભૂમિ ચાલતા પહેરાઈ.
ના, એને આવડે થઈ જ રે.
પવન યાર, પેલું પેલું બોલો ને ડાયલોગ. સર हमारी बारी आई तो साला वायरा ही कम था.
હું પાર પેલા ભણ્યા હતા, મસ્ત ના ના ના.
થોડુંક તો બોલ, કુછ તો બોલ, કુછ તો બોલ યાર.
નખાજો નખાજો આવા
ડોલી.
એ એ છોટા ભીમ, એ છોટા ભીમ,
થઈ જ રહેવાના ને તા. થઈ રહેવાના. એને કહ્યું થઈ રહેશે.
કાયદેસર ના થાય તો પાછો લેવાનો.
આ થઈ રહેવાના.
ભરવી ભરવી.
શરીર જોઈને જ લાવી હું.
ઉતાર લઈ છે.
ઉભો તો રે માહિતી. બાજુ ખાલી દીધા બાજુ હશે.
થઈ રહ્યા જો.
પતી ગયું પિક્ચર પૂરું.
તા હું જોઈને શરીર જોઈને જ લાવું.
ગાડીઓ એટલે કે
તારો
તમામ આપેલા હાથે થઈ લે.
ઉભો કર.
આ પહેરા ઊભી રે.
ગાડીઓ હતો એ ભાઈ.
અરે ફોટો પાડી, ફોટો પાડો.
હા, લે.
એનાથી આ જોરદાર હે.
એ
હા
એ કલર મિલે. હા,
પણ એક એવો એક કલર લાવી શું કરવાનું? હું જુદા જુદા લાવી.
આના બાબા સૂટ લાવવાનો.
અલ્યા ઉઠો તમને.
જો ના થઈ રહ્યા કમ્પ્લીટ.
ખાઈ ને ના ખાવ મને દે.
એટલે કલર
અરે ચશ્મા બધું
તમે આરામ ખાવ.
હા
સિલાઈ મરાઈ દે.
અલ્યા લે કે અવરું અવરું થોડી અવરું.
સિલાઈ મરાઈ દે.
કાલ
આવરું તો પહેરાયું.
તો ગાઈસ બધા પતંગ જગાના આવી જો કમ ગયા. આ ચોખાન શાક ના બનાવે, આ ચોખાન ખીચડી ના બનાવે. કદા ભાઈ નાના પાડી
અમે હવામાં બનાવી દઉં અત્યારે.
જામ તો તમારા ફેવરેટ.
ના ભાઈ,
ચો ભાઈ જરા આયા.
બસ ગાય હવે.
એક મારી ખાય એમાંથી બકા. ચો ચાલો ગાઈસ, પતંગનો પવન વગરનો ચેવો માહોલ થયો ખરો. છૂટ આપી આપીને પતંગ ચગાવી પડે. એક સરી કઈ પવન નહીં એક કઈ બાજુ. અત્યારનો માહોલ એવો ગરમ થયો હતો, પણ શું બધું બગાડ્યું મૂડ. આપું લે કોકને ચડે તો અમને એવું થાય કે ચગાવીએ, પણ એક મિનિટ. હા, ત્યાં શાંતિથી બધા બેસી રહ્યા, શાંતિ, પવન બવન હની એટલે બધા, કારણ કે મૂળ બધું ભાગી ગયું. આ હારું ઉત્તરાયણમાં જ આવું થાય એમ તો. હા જરી કઈ ના લાગ્યો આઈફોન ફાયર. તો ગાઈસ પતંગ એ લથડિયા મારે. સારું અમારે જ આવું હોય તમારે આવું હોય જોઈ લેજો, કોમેન્ટ બોમેન્ટ કરજો કંઈ. ચલો અમિતભાઈ બાય. તો ગાઈસ મળીએ ફરી નવા બ્લોગમાં. આવજો, જય માતાજી. હા હા, તાતી નહીં ચગવાની, વાંધી નહીં ચડતી ને.
વેચી લો, વેચી લો.
ટ્રાય મારીએ.
આટલે હતા.
તો પીએમ.
બધા નવરા થઈને બેસી જા ગાઈસ. બાકી માહોલ તો હતો મસ્ત, પણ પવન વગર બધું બગડી ગયું. ટ્રાય મારશું. શું
બેન પેલા પતંગ જઈને મીકી આવ્યો, મીકી આવી. આ મિક્સર.
પતંગ જઈને પેલા મૂક્યા પછી દોટ મારવાની.
એને ઉતર ના છોકરાનું.
તો ગાઈસ હવે આ થોડુંક આવું કરવું પડશે. જો ખેંચ ખેંચ.
ત્યાં કાપી નાખ, ત્યાં કાપ, ત્યાં ખેંચ.
<laughs>
આમ જોજે વડ્યા. જય
મિત્તલ ખેંચ.
ત્યાં ખેંચ.
કોની જઈ? આયા મિત્તલની જઈ
ત્યાં અકળ પડલા.
કે મારી નહીં જઈ, દેવલાની જઈ. તો ગાઈસ આવી ભાઈ થોડી ઘણી ટેકનિક વાપરે તો સારું લાગશે હવે કંઈક. બાકી શું જોવા?
બતાડા.
કાળી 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 શું કરતો હતો?
તારી પતંગ
શું થયું?
જઈ જઈ જઈ
શું અમિતભાઈ શું થયું?
ટકા પડી ગયા.
પ્રશ્ન વાતો
ભુરિયા આઈ બતાવતી જોયે.
કોણ?
એવી જોઈ.
એના ઓછું દેખાય.
ઉપર બતાડું તો નીચે જોવા.
શું? હા,
હા, તા જોઈ હશે.
ઓહો, જો પેલી એની ઉપર જાય, જો ગુલાબી કલરની.
પેલી આઈ જો, પેલી આઈ જો, પેલી જો.
એ તો દેખાય કાળી.
એ પડવાની છે રંભા કાની.
જાનતે પણ લૂંટ કોણ? આ નહીં તે એને કહું જ કહે દેખાય કહે.
હું ઉતારો છું ત્યાં.
હવે તો તું લૂંટાવા છું ને. ઓય વધારે પડતી ધ્યાન એને જાય ખબર હે?
એ વાઇબ્સ વાઇબ્સ બતાવો.
ટ્રેન્ડિંગ હતી શું થાય? પસાડો કામ. તો ગાઈસ ચલો બાય બાય.
फिर ब्लॉक में मिलेंगे,
આ હવે હું કહું બાય બાય.
फिर ब्लॉक में मिलेंगे हम।
કાયદેસર ટ્રેન્ડિંગ નો વ્લોગ હતો.
કાયદેસર જે નડશે એને કાયદેસર પડશે.
બાકી પતંગ લૂંટાશે જ તે.
અને હું તો આગો અમે તો લૂટારા ભૂરા લૂંટારા. હજુ એક આ લૂંટારો છે, એક ભૂરિયો લૂંટારો છે, એક આ હિતેજી લૂંટારા છે, નગાકા લૂંટારા છે, મમ્મી લૂંટારી છે, ટીકાકા લૂંટારા છે, અમેરિકાથી લૂંટારા હ.
ત્યાં કયા એંગલ થી લાગે અમે લૂંટારા હોય એમ કે છે? હે ને નહીં બકવાસમાં ભરી તારી. નાલી સુખનો સૂરજ ઉગી ગયો એમ તો આથમી ગયો, પણ અત્યારે પણ જો પવન આયા પછી બધાનો માહોલ ગરમ થઈ ગયો, પતંગો પતંગો થઈ ગઈ. ચાંદના બધા શાંતિ બેસી રહ્યા જો, પબ્લિક પબ્લિક થઈ ગયું બધી બાજુ. બાકી દિવસ સવાર મોજ આવી હતી થોડી ઘણી, તો અત્યારે મોજ આવી છે, તો અત્યારની મજા આવી ગઈ પણ પતંગ ચગાવી જો.
હા, બધે પલટણ બેસી જ રહી હજુ જો. બધે હો હોના ખેતરમાં મોજ મસ્તી કરે. આમ તો ખેતર બધા જેના હોય એના ચાલે અત્યારે, પણ પબ્લિક બસ મજા અમારે જેમ તમારે જેમ ધાબાની રાહ ના જોવાની હોય, ગાડી આવી જ જવાનું હોય ખેતરમાં એટલે મોજ પડી જાય. બાકી જોરદાર. હવામાં પવન નતો, પણ અત્યારે પવન આવ્યો ને તો થોડું સુકૂન જેવું મળી ગયું અમને કે સારું ઉત્તરાયણ ના બગડી, ખર્ચો ના બગડ્યો. હા હોવા લાલ આપણી હા લાલ મારું રહી રે ગયું. તો ગઈ ચલો થોડી મોજ કરી લઈએ ઉત્તરાયણની, બીજું કાલ મોજ કરશું. અમિતા કોની જઈ લે? અરે કોની જઈ જગલા? તારા હારો પાડા હાર્યા. હા હા, નેચું પડી એ. તો ગાઈસ પતંગ અમે એમથી એમ એવું ઝુમખા બાંધી જવા ને ત્યારે લાગે જ નહીં કોની કોની જઈ હે. જો આમ તો ઉપર અંધારું અંધારું થઈ ગયું એટલે દેખાતું નહીં બહુ ખાસ. હવે બધાની પતંગો ઉપર જ છે જો મોસ્ટલી. તો ગાઈસ ચલો ઉતરાણ બુતરાણ કરીએ થોડી, તમે મોજ કરો. જય માતાજી. તો ગાઈસ અત્યારનો કાયદેસર માહોલ ગરમ થઈ ગયો જો. 6 વાગે પવન આવ્યો એટલે બધા ફૂલ એન્ડ ફાયર જો અટકી જ પડ્યા. હા કઈ આખો આખો તો પેલી એની હાલે એ તાર ભત્રીજાની જ છે. તો ગાઈસ અત્યારની મોજ આવી ગઈ, બાકી બપોરમાં તો એવું ચડા થઈને બેસી જતા બધા જો. હા અત્યારે તો મોજ મોજ થઈ ગઈ. હા જોરદાર. તે ભરો એની જો બધી પબ્લિક એકદમ જોડે જોડે થઈ ગઈ, મજા આવે એવું પતંગ માહોલ છે. ધાબા બાબાની જરૂર પડે નહીં આપણે કાયદેસર ખેતરોમાં જ તે. જો ભક્કમ મજા. હ અરે ઓય પેલી કોની? હ ઓય આ ચરકાટ કોની નીચે વાળી? લે હેડી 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 અમિતભાઈ નું ઘસકાઈ ગયું આ. તો ગાઈસ ચલો મોજ કરીએ. જય માતાજી.
બંધ પૂરો હાથી.
તો ગાઈસ અડધી રાત થઈ ગઈ, ઝાકર બાકર પડે તો એ પતંગો ચડાવવાનું ચાલુ જ છે. જો સાઈડમાં બધા ઉભા રહ્યા. ઓય પતિ તો હું ના ઉતાર દઉં. શું તો ગાઈસ, આજની મોજ બહુ જોરદાર હતી. બીજું બ્લોગર કઈ કહેવા માંગશો?
તોડી મેલ લે, તોડી મેલ,
જય માતાજી ગાઈસ.
તો જય
મન તો
તોડી મેલ,
માતા.
ઓળખો છો ને તમે.
અરે નહીં તોડી નાખવાનું તાર બાપાના.
મળે ના દિવસે આપણો બ્લોગ આવશે, સપોર્ટ કરજો.
તોડી મેલ.
જય માતાજી, મળે નેક્સ્ટ બ્લોગમાં.
હા, કાયદેસર ભજના 6, 6:30, 7 વાગવા આવ્યા, પણ આપણે પતંગો હજુ ચગાવવાનું ચાલુ છે, કારણ કે બપોરે પવન નતો એટલે એની થોડીક કમી અત્યારે પૂરી કરી લેવાની. બાકી અમારા જોડે અમારા બ્લોગર બીજા પણ આવી જશે.
હા ભાઈ, હા, મોજ, હા.
કમિંગ સૂન બ્લોગ બનાવી આવશે ટ્રેન્ડિંગમાં. તો ગાઈસ, સપોર્ટ કરજો.
હા.
ચલો આવજો.